તો દુજાલો ને મારા વીરા ડખો ભાજનો. ઓને બોલ્યો સદાય એ મારો વીરો બાલે વે. ઓ એ પણ મને સમહરતા એ મારો વીરો લખન લાભો દિયે. ઓરે રે ઓજા ગૌરી પુત્ર નંદ ગણે.
સરસ્વતી માં અમને સુર દિયો, સરસ્વતી.
જેમ સરસ્વતી માત મને સુર દીયો અને હવે મને મતી એ આપજો મોરી માં.
એ મારો આપો.
એ પણ મને ભૂલ્યા જા એ અક્ષર ભગવતી મેળવજો. એ મારી તારા ગુણ લાગાવા દિન રાત.
એ એ એ આ મારી ખોડિયારનો માંડવો.
એ જી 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 જી.
એ પોઢ્યો જાણું યાપા તને હું પેળમાં, પોઢ્યો જાણું પેળમાં રે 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 રે. અરે રે ઓલા હાથ હાંભળ રાવળ દેવના મારા વીરા. ભલાયું ભલાયું મારી ખોડિયાર નો કેળો ભલો. પણ વશો એ મારા વાગિયાના યાપા કુળમાં, વશો વાગિયાના કુળમાં મારા વીરા રે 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 રે. એ તને હરખે રે રમાડું એ ખેતલે. હા મારુતિ હા.
ઓ તો થાનમાં મારા આપા તમારી થાપના
ભલાયું.
અનવલો કર્યો એ સાંડલી.
ભલો ભલો મારો ધરતીનો ભાર ઝીલું વીર ખેતલો ભલો આપા, સતવંશ વીર મારા આપા, ભલો મારી ખોડિયાર ગાત્રાળનો કેળો ભલો બાપ. હે મારા વીરા, લીલોડો માંડવો છે મારા આપા, ધણી નો મટીશ મારા બાપ. પણ પડ્યો હજારે રે પોઢ્યો ન જાણું જ્યાં પાતને લઈ હું પ્યાળમાં પ્યાળમાં. પણ વહજે હા. મારા વીરા, મારી ખોડિયાર ગાત્રા મેલડીને મેં એક નિવત આપશું આપા, તને તલવટ ખીચડી બે જમાડશું મારા વીરા. કદાચ મારી બાઈનો માંડવો હોય અને એની મારી પાસે મારું વાક્ય પરિવાર તને યાદ કરે અને જો લેખમાં મેખ નો માન્ય તો મારી આયુનો આગેવાન વીર ખેતલો નો કહેવાય બા.
ઓ લડતો લડતો આવ્યો હો, એ વીરો મારો લડતો લડતો આવ્યો, એ મારો ખેતલ બાલો રાજા, એ મારો ખેતલ બાલો રાજા.
એ રમતો રૂડો લાગે લાગે, એ રમતો રૂડો લાગે, એ આપો રમતો રૂડો એ લાગે, એ મારો કેતલ બાલો રાજા, મારો કેતલ બાલો રાજા. ભલો ભલો. પણ વાકિયા છે મેં ખોડિયાર તારો જા. એ માતાજી આવજે આવજે રે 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 રે, આવજે મારી રત્નવાઈના માડી ટોડાઈની ખોડિયાર. પણ ખરેખર બાપ આજ મારા વાકિયાનું ડોકનું માંદડિયું કહેવાય ઓ બાપ ખોડિયાર. જગત બલ જાકારો દે હગા નો કરે માડી આય. આવો અશોકભાઈ આવો. મારી વાકિયાનો નો ધારો, મારી ખોડિયાર તને બોલાવું બોલાવું. અરે બાપ એટલું જ નહીં, ખરેખર બાપ અહીંથી 400 ગાવ લગન મારા વાકિયા પરિવાર વહી જાય અને ખોડિયાર કે મારું નામ લઈને બાપ ગુજરાતમાં હોય ને, પણ એક દી મારું નામ લઈને અહીંયા વહી આવે અને જો એની ગોવાળે ન બની જાવ ને તો વાકિયાના ગળ ભાગ લે, એની હું ખોડિયાર નો કહેવાય બાપ. એ મોમડિયાની કે હાલું માડી દીને એ મોમડિયાની જેવી જેવી રે અને ધરો નો આવે તારી ખોડિયાર કે પા. આ મારી વાક્યનું માંડવું હા માંડવું હા. પણ જેને એ જ જ જ જ જ જ જ હે હે ભલાયું ભલાયું ભલાયું. ગિરમાન મારી ખોડિયાર કે ગોતા પડ્યા અને ભુવા આવીને મારી ઉકલેનો પણ તેડાવો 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 રે રે તેડાવો મારા વાકિયાના કુળમાંથી જે ખોડિયાર ને. અરે બાપ તારા એક નહીં હજાર ગોતા પડ્યા હોય અને આજ મારા વાકિયાના કળ ભાગલે માંડવો ખોડિયાર ગાતરાળો છો બાપ. અને એમાં ભગવતીએ તમને આપ્યું 5-25 રૂપિયા લગી તમારા કળના ભુવન બતાવી લેજો. 1 થી લાખ રૂપિયા આવે ને તો એ મઢમાં રહેવાના, એમાં રાવળ દેવની લઈ જવાના આવે. અને તેથી મારી ખોડિયાર રમતી પણ કેવી રમતી હોય? હા બાપા. ઓ હાથે બેનું બોલું બોલું, એ હાથે બોલું, એ સડવણ સાલ્યા જાય એ હાથે બેલું સડવણ સાલી જાય માં. એ મારી ખોડલ માયા રે, એ મારી ખોડલ માયા રે મૈડા વેસવા. હલો મારી વાક્યની ખોડિયાર નો મારવો ભલો. એ એ જાજુ આપે હો બાપ મારી ખોડિયાર તમને. ભાઈ મેરખિયા મેરખિયા, એ ભાઈ મેરખિયા પોટીડા પલાન રે. એ મારી ખોડલ ને જાવું રે, મારી રાવણ ને જાવું રે પૈડા વેસવા. અરે બાપ, એમાં ભગવતીનો માંડવો છે અને ખરેખર માં ભગવતીએ તમને કંઈક આપ્યું હોય, કંઈક વાપરી લેજો બાપ, કંઈક લેખે છે. અને તેથી બાપ મારા વાક્યા પરિવારની ખોડિયાર શું કહેતી હોય બાપ, એ અમારી દુબળી દશા હતી માં, એ ઘરમાં ખાવા ખોરી જાર નહોતી, એ કોઈ નહોતું તારે મારી ખોડલ હતી માં. એ એ ભલે ભલે માંડવો ભલે. એ ખિસ્સામાં આવો નો નાણો નહોતો માં, ખિસ્સામાં આવો એક નાણો નહોતો, એ કોઈ નહોતું તારે મારી ખોડલો હતી માં. એ રાધે, આ મારુતિ, આ ભાવે, આ વિજાયા. મારી વાગિયાના નો ધારાનો આધાર, મારી ગાતરાળે તને બોલાવું. આજ મારા વાક્ય પરિવારનો નો ધારાનો આધાર કહેવાય બાપ, મારી અંધાતી લાકડીનો ટેકો કહેવાય. મને દુઃખ પડે મને મારી ગાતરાળ દેવી. હા ભલે, હા ભલે. અરે બાપ, જગત ભલે જાગા દે હગા નો કરાય. દુનિયાની મારી બા મારી ગાતરાળનું નામ લઈને ગયો જા. અને એક દી ધોળામાં તો તને કમોતે મરતા નો બસાવું ને તો વાક્યના કળ ભાગલે હું ગાંડી ગાતરાળ. આ.
મારી જૂની તડાના મડાની દેવી, મારા રતન પરના થડાની દેવી, મારા રતનબાઈના જુગદાડવાની દેવી, તને કોણ મનાવે, તને કોણ લડાવે, લડાવે? તને હાલ કહેવાનો વધાર હોય નહીં કે મારી ગાદરા. ભલો આવજા. મારી જૂની પેઢીનું ધર્મ, મારા વડવાનો વ્યવહાર, મારી ગાડી કાતરાય દેવી. કોઈ લાડીયો લાડ માંડે, ભાઈઓ માગ માંડે, લાડિયાના લાડ વેરાવું તો માનજે, તારું બાપનું ધર્મ મને કાતરાય ને કાતરાય. ભલાયું ભલાયું, હા મારી ગાડી કાતરાય. હા બાપ, અરે બાપ, હાઈ નહીં, અહીંથી અમદાવાદ કદાચ બાપ બગીચા લગન વયા જાઓ અને મારી ગાંડી કે તમે હામો કોઈ લાડ માંડે ને, અરે બાપ કદાચ કોઈ લખેલો હિસાબ માગે. આ બાળકો છે જેઠા બે જણ એક ઉભા રહ્યો એટલે અમને દેખાય થોડુંક વાહ. અને જો લાડિયાના લાડ નો તોડાઈ નાખું ને તો તો ભલામણા વાક્યાના કળબ હાકલે હું બરમાણી જેવી દેવ નો કહેવાય હો બાપ. એ આવી આવી મારી હસલાના સવારની દેવી મારી કાશીના ઘાટવાળી બ્રહ્માણી દેવી. તને કોને બોલાવી, તને કોને જગાડી, મારી બ્રહ્માણી દેવી. ભલો મારો માંડવો ભલો. જો મારી જો હે મારી નવરંગો માંડવો છે, તને તેજમાં મારી કીધી જઈએ હો બાપ. ભલો મારી બ્રહ્માણી દેવ ભલો બાપ. સોપડિયું આવી મારી માતાજી શાહ મારી મેલડી કોઈ દી મોકલા. જગતમાં મારી મેલડી તો એક ની એક છે ઓ બાપ. કોઈ ઢોરા વાળે કે કોઈ મારી બોખલા બાવાજી કે બાપ. આમાં હા મારા વાગિયાનો તેદીનો ધારાનો યાદાર, મારા વાગિયા પરિવારનું જરેલું બાવડું મારી મેલડી ચોરી ગઈ. તને કોણ બનાવે, તને કોણ લડાવે, મારી મેલડી મેલડી. કાકા ખૂટે કુટુંબ ખૂટે ખૂટે મામાનો મોહાર. આજ મારા વાગિયાના ગળ ભાગલે મેલડી તારા ખૂટવાનો વદાડનો હોય બાપ. હાલ હાલ કે હાલ કહેવામાં વદાડ હોય નો. કદાચ મારી વાગિયાની ગળ ભાગલે મેલડી હે ભાઈ.
મારી મેલડી કે હે રાવલદેવ, હા સૂર્યવેલ, હા બાપ, ભલો મારી મેલડી, ભલો બાપ. હા મારી સગજ, હા બાપ. મારી હગરિયાના ટોડાની આજી સગજ તને બોલાવું. જો મળી જો. હે મારી તારા તેજમાં એ કહેતી જાય કે મારી કાળા માથાના માયની મેં ડગલા પગલા ભૂલી જાય મારી જોગ માયા. હે મારી બોલીની ધણી હાફતી રહી છે મારી જોગ માયા. મારી ગુરુની દેવ છે હો બાપ, ગમે એમ તો મારી સગાઈ. મારી તેદી હાકરિયાના ટોડાની મંડાણની દેવી. એ મારી તને હાલ કહેવા મારી યાજા સખત બતાડ કોઈ નહીં. બધાય મા ભગવતી મારી બાંગુડાના પરિવારમાંથી કેરિયાની માલપાથી મારા વાક્યા પરિવારની માલપા આવ્યા હો બાપ. થાપા વાળે કહે, બાપા વાળે કહે, પણ થાપા વાળે મારી શક્તિ કે કહું નહીં હો બાપ. અરે બાપા, મારી વાક્યાની વસ્તી યાદ કરે અને દુનિયાની માલપા જો લાડિયાના લાડ નો વેરાવું ને તો મને શક્તિને ખાજે કોઈ કોઈ હો બાપ.
હોય દાદા તમારો ડાયરો.
રમવા દે, રમવા દે મને ઘડીક. એ તારા તાવા માડું પર ભાદર મેલડી જોગમાં. એ તારા તાવા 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 રે માં જોગમાયા.
એ એવા કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ તારા યુગમણા રથ જોડ્યા રે રમણા રમજે રે માં. તારા યુગમણા રથ જોડ્યા રે રમણા રમજે રે માં. ગેલી નગરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે, ઝીણા મોર બોલે, ઝીણા મોર બોલે માં ખોડલના માંડવે. આ કોણ એવી કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ કંકુડાની ડાળ્યું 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 ડાળ્યું. હલો હલો, મારી પ્રભાતના બોરની મેલડી. ભલો બા, ભલો આપા ભલો. જો જો દાદા જો. હા આપા, હા હા, મારું વાક્યનું મોભારું. હા સુરાન નર તને કોણ શીખવે અને રાકાલ શું કરે બાપા કા પણ હતું એ આવી ગયા. અરે રે ગજાને પડી મારી ખોડિયારના પાલ કે ખોટ. હા મારા હીરા, હા બોલ ખોડિયાર.
Hello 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 hello, ચાલો ચાલો શેઠ, હાલો હાલો.